ભાજપે લોકસભાના ઉમેદવારોની યાદી જાહેર કરી છે, જેમાં અમરેલીના ભાજપા હાલના સાંસદ નારાયણ કાછડિયાને રિપીટ કરાયા છે. છેલ્લી બે ટર્મ નારાયણ કાછડિયા અમરેલીથી ચૂંટાઈને આવે છે, ત્યારે કાછડિયાને રિપીટ કરાતા કાર્યકરો એ અભિનંદન આપવા પહોંચ્યા હતા. તો જામનગરમાં લોકસભાના ભાજપના ઉમેદવાર તરીકે પૂનમ માડમને રિપીટ કરાયા છે, ત્યારે પૂનમબેન ભાજપના સમર્થકોમાં ઉત્સાહ જોવા મળ્યો. ભાજપે કચ્છ બેઠક પર વર્તમાન સાંસદ વિનોદ ચાવડાને રિપીટ કર્યા છે. વિનોદ ચાવડાનું નામ જાહેર થતાં જ ભાજપના કાર્યકરો અને તેમના ટેકેદારોમાં ખુશીની લાગણી છવાઈ ગઈ. તો ભાવનગર લોકસભા બેઠક પર ભારતીબેન શિયાળની ઉમેદવાર તરીકે પસંદગી ઉતારાઈ છે, ત્યારે ભારતીબેન શિયાળના સમર્થકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.
માનનીય જીતુભાઈ વાઘાણી, વિજયભાઈ રૂપાણી, નીતિનભાઈ પટેલ, માનનીય રૂપાલાજી, આ તમામે જ્યારે મારી ઉપર વિશ્વાસ મૂકી અને આ ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટીની ટિકિટ આપી એ બદલ હું પ્રદેશ ભારતીય જનતા પાર્ટી અને કેન્દ્ર ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભારી છું.
હું આભારી છું રાષ્ટ્રીય નેતૃત્વ આદરણીય નરેન્દ્રભાઈની, આદરણીય રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી અમિતભાઈની, રાજ્યના મુખ્ય નેતૃત્વની અને ખાસ કરીને આપણા સંસદીય ક્ષેત્રમાં પાર્ટીના સર્વે આદરણીય કાર્યકર્તાઓ અને મુખ્ય પ્રતિનિધિત્વ અને સાથે સાથે આપણા ક્ષેત્રના સર્વે આદરણીય નાગરિકોની, જેમની લાગણી ક્યાંક મને ફરીથી એક વખત આ જવાબદારી એમના માધ્યમથી જ પ્રાપ્ત થઈ છે.
2019 લોકસભાના ઇલેક્શનની અંદર ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીએ જ્યારે કચ્છ લોકસભાની જવાબદારી મારા શિરે મૂકી છે, ત્યારે સૌ પ્રથમ દેશના પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબનો હું આભાર માનું છું.
ભારતીય જનતા પાર્ટીએ ફરી વખત મારી ઉપર ભરોસો અને વિશ્વાસ મૂકીને એક વખત ઉમેદવારી કરવાની તક આપી છે. ગયા મારા સાંસદકાળ દરમિયાન પણ મેં પૂરી નિષ્ઠા અને પ્રામાણિકતાથી લોકોની વચ્ચે રહેવાનું, લોકોનું કામ કરવાનું, બધી જ યોજનાઓના માધ્યમ બનવાનો પ્રયત્ન કર્યો.